નમસ્કાર ખેડૂત મિત્રો, Bionelix ચેનલમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. હું ભૌતિક સાચપરા આજે તમને દેખાડીશ કે કૃમિ એટલે કે નેમેટોડ જે હોય એ દૂધીમાં કઈ રીતે નુકસાન કરતો હોય છે. તો આજે આપણે દૂધીના છોડ કાઢેલા છે. અહીંયા તમે જોઈ શકો કે આ મૂળમાં જે આ જબરદસ્ત ગાંઠો, આ નાનો એવો જ છોડ છે, હજી આટલા એવા છોડની અંદર આ મૂળમાં આ રીતની ગાંઠો આપણને જોવા મળતી હોય છે. આ ગાંઠોના લીધે આ છોડમાં તો નથી ક્યાંય ફૂગ લાગી કે બીજો કોઈ પ્રોબ્લેમ નથી. આટલો જે નાનો એવો છોડ વિલ્ટ થવાનું કારણ મુખ્યત્વે આ બધા જ મૂળની અંદર નેમેટોડ છે. આ કૃમિ જે છે એ કોઈ પણ જાતનું પોષણ છોડને લેવા દેતું નથી અને જે પણ છોડ ખોરાક બનાવે છે એ બધો જ આ કૃમિ અહીંયાથી ખાઈ અને ડેવલપ થતી હોય છે, એટલે આ છોડ જે છે એ સુકાતો હોય છે. આ મોટો છોડ સુકાવાનું કારણ પણ એ જ વસ્તુ છે. અહીંયાથી સ્ટેમ લાઇટ પણ લાગેલો છે, એટલે અહીંયાથી ગુંદરિયું નીકળ્યું છે થોડું. અને અહીંયા તમે જોઈ શકો કે આ બધા જ મૂળની અંદર નાની નાની ગાંઠો ડેવલપ થવાની શરૂ થઈ ગઈ છે. તો આ જે નેમેટોડ છે એને કેમિકલ અને બાયોલોજિકલ એ બે રીતે આપણે રોકી શકીએ છીએ. એટલે એ રોકવા માટે આપણે કોઈ પણ સારી કંપનીનું, આગામી સમયમાં Bionelix કંપનીનું જ આવવાનું છે, પેસિલોમાઇસિસ, પોકોનિયા, ટ્રાઇકોડર્મા હાર્ઝિયાનમ, આ બધી વસ્તુનો તમે ઉપયોગ કરી શકો. અથવા તો કાર્બોસલ્ફાન છે, કાર્બોફ્યુરાન છે, એ જે જૂની નેમેટિસાઇડ્સ હતી એ પણ યુઝ કરી શકો. અથવા તો બાયર કંપનીનું વેલમ પ્રાઇમ જે છે ફ્લુઓપાયરમ એ પણ યુઝ કરી શકો. સિન્જેન્ટા કંપનીનું નવું વાનિવા કરીને આવ્યું છે તો એ પણ તમે ઉપયોગ કરી શકો છો, જેથી કરીને તમે આ જે નેમેટોડ છે આને સારામાં સારી રીતે તમારા પાકને આનાથી બચાવી શકો. સાથે જ્યારે પણ આપણે પાક વાવતા હોઈએ, આ ખેડૂત ભાઈએ એક ભૂલ કરી છે કે અહીંયા દૂધી જ વાવેલી હતી, એમાં નેમેટોડ હતો, એમાં દૂધી વાવી છે, ઉપરના પ્લોટની અંદર કાકડી વાવેલી છે, કાકડી ગયા વર્ષે હતી એમાં પણ નેમેટોડ હતો અને એમાં ફરીવાર કાકડી વાવી છે, સેમ બેડ, કોઈ પણ ખેતી ખેડ કર્યા વગર. એટલે આ નેમેટોડનો પ્રશ્ન એમાં પણ આવવાનો છે. એટલે આ ખેડૂત ભાઈને આપણે આજે સારામાં સારી ટ્રીટમેન્ટ આપીશું અને એમના પ્લોટને બચાવવાનો છે. તો જોડાઈ રહેજો Bionelix ચેનલ સાથે અને વધુમાં વધુ ખેડૂત ભાઈઓ સુધી પહોંચાડો.